35 વર્ષનો એક યુવાન દરરોજ પોતાની મોટરબાઇક લઈને એક રેસ્ટોરન્ટ પાસે આવતો અને આસપાસ ઉભેલા 5 ભિખારીઓને ભોજન માટે ટિફિન બંધાવી આપતો. એક વખતે રેસ્ટોરન્ટના માલિકે વાત વાતમાં પૂછ્યું તો યુવાને કહ્યું કે મારા પિતાજી કહેતા હતા કે કોઈકને જમાડ્યા પછી જમવાથી ભોજન પ્રસાદ બની જાય છે અને બહુ મીઠું લાગે છે. હું ત્યારથી પિતાજીની સાથે આ રીતે ગરીબોને ટિફિન આપવા જતો હતો. હવે પિતાજી નથી, પણ એમનું કામ મેં ચાલુ રાખ્યું છે. મને મજા આવે છે. એ યુવાન રોજ નિયમિત રીતે રેસ્ટોરન્ટ પાસે આવતો, 5 ભિખારીઓને ટિફિન અપાવતો, કાઉન્ટર પર પેમેન્ટ કરીને ચૂપચાપ ચાલી જતો. રેસ્ટોરન્ટનો માલિક અને કેટલાક ભિખારીઓ પણ એ યુવાનને ઓળખી ગયા હતા. એક વખત એવું બન્યું કે પેલો યુવાન રેસ્ટોરન્ટ પર આવ્યો જ નહીં. 2-4 ભિખારીઓ એની રાહ જોતા રેસ્ટોરન્ટની બહાર ઊભા હતા. તે થોડીક વાર એની રાહ જોયા પછી પાછા ચાલ્યા ગયા. બીજે દિવસે પણ એવું જ બન્યું. આવું 3-4 દિવસ સુધી યુવાન દેખાયો જ નહીં. એવામાં એક વખત એક જૂના ભિખારીએ આવીને રેસ્ટોરન્ટ પરથી બીજા એક ભિખારીને ટિફિન અપાવ્યું અને એનું પેમેન્ટ કર્યું. રેસ્ટોરન્ટના માલિકે નવાઈ અનુભવતા એને પૂછ્યું તો એ ભિખારીએ જવાબ આપ્યો કે અમને જે યુવાન દરરોજ ટિફિન અપાવતો હતો ને, એનું એક અકસ્માતમાં અવસાન થયું છે. અમે 2-4 મિત્રોએ ભેગા મળીને એ યુવાનને શ્રદ્ધાંજલિ આપવા રૂપે અમને દરરોજ ભીખમાં જે રકમ મળી હોય ને, એમાંથી એક વ્યક્તિને ટિફિન અપાવવાનું નક્કી કર્યું છે. ભિખારીની વાત સાંભળીને રેસ્ટોરન્ટના માલિકને શું બોલવું તે ના સૂઝ્યું, પણ શું કરવું એ એને તરત સૂઝ્યું. એણે કહ્યું, ભાઈ, હવે પેલા યુવાને શરૂ કરેલી ટિફિન સેવા મારા તરફથી ચાલુ રહેશે. તમારે એ માટે પૈસા ખર્ચવાની જરૂર નથી. ત્યારે પેલો ભિખારી બોલ્યો કે સાહેબ, સાચું કહું, અમે બહુ નાના માણસ છીએ. સમાજ સેવા અને લોક સેવાના બહુ મોટા કામ કરવાની અમારામાં ત્રેવડ નથી. બહુ બહુ તો અમે હળી મળીને એકબીજાને આવી સાવ મામૂલી મદદ કરી શકીએ. પેલા યુવાન પાસેથી અમને આવી પ્રેરણા મળી છે અને પ્રેરણાનો દીવો ઝળહળતો રહે એ માટે અમે એક ટિફિનની સેવા તો હવે અમારા છેલ્લા શ્વાસ સુધી ચાલુ રાખીશું. રેસ્ટોરન્ટનો માલિક બોલ્યો, એ યુવાનને શ્રદ્ધાંજલિ આપવા માટે તમે જે દીવો ઝળહળતો રાખ્યો છે એમાં મારે પણ થોડુંક તેલ પુરાવવું છે. હવેથી હું પણ લાઈફ ટાઈમ નિયમિત રૂપે દરરોજ 5 ગરીબોને મફત ટિફિન આપીશ. સંસારમાં બીમારીઓના ચેપ તો ઘણા લાગે છે, થોડાક ચેપ આવા સત્કાર્યોના પણ લાગતા રહેવા જોઈએ. આપણી લાઈફમાં આપણને આવા કોઈ એક સારા કામનો ચેપ ન લાગે તો સમજી લેવું કે આપણો ભવનો ફેરો ફોગટ ગયો છે.
તમને આવો કોઈ સારા કામનો ચેપ લાગ્યો છે? જો હા, તો કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો અને આ વાર્તા બધા સાથે શેર કરો અને દરેકને કોઈક ને કોઈક સત્કાર્યનો ચેપ લાગે ને તેવું કામ આગળ વધારીએ. અને હા, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.